નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ખેડૂત ઘણી બધી દવાઓ વાપરીએ છીએ, ફૂગનાશક, જીવાતનાશક, ઈયળનાશક, નિંદામણનાશક, ગ્રોથ પ્રમોટર. પણ આ બધી પ્રોડક્ટ છે, આ બધી દવાઓ છે, એનું પૂરેપૂરું રિઝલ્ટ આપણે લઈ શકતા નથી. રિઝલ્ટ નથી લઈ શકતા એટલે વારંવાર દવા છાંટવી પડે છે. ઘણી વખત અમે ખેડૂતની વાડીએ જઈએ તો દવાની ખાલી બોટલોના ડબલા હોય, એક એગ્રો હોય ના એવું જોવા મળે છે. તો આટલો બધો ખર્ચો આપણે દવા પાછળ કરીએ છીએ, કારણ કે દવાના પૂરેપૂરા રિઝલ્ટ છે તે આપણે લઈ શકતા નથી. એની પાછળના ઘણા બધા કારણો છે. જેમ કે અહીંયા હું તમને એક કારણ બતાવું તો આવી રીતના આપણે જ્યારે પાન ઉપર દવા છાંટીએ છીએ ત્યારે બને છે શું કે જ્યારે આપણે પાન ઉપર દવા છાંટીએ છીએ ત્યારે દવા એક ટીપું બને છે આવી રીતના, અને જ્યારે ટીપું બને છે ત્યારે પવન આવે અને તે પાણી ખરી જાય છે. આ પાણી નીચે જાય છે, એની સાથે દવા પણ જાય છે. તો પચીસ ટકા દવા પાનમાં રહેવાને બદલે જમીનમાં જાય છે, જે દવાનો વેસ્ટ થાય છે, એનો કોઈ ઉપયોગ થતો નથી. એટલે પચીસ ટકા રિઝલ્ટ આપણે મળતું જ નથી. તો એવા સમયે નેટસર્ફ કંપની આ પ્રોબ્લેમ ઉપર કામ કરે છે અને છેલ્લા ત્રેવીસ વર્ષથી એક પ્રોડક્ટ બનાવે છે, જે પ્રોડક્ટનું નામ છે બાયો નવ્વાણું. આ બાયો નવ્વાણુંમાં એક છે સ્પ્રેડર. એ સ્પ્રેડર કેવી રીતના કામ કરે છે એનો આપણે અહીંયા ડેમો દ્વારા બતાવવાનું કોશિશ કરીશ. તો અહીંયા આપણે આ પાન ઉપર જ જોઈએ કે માની લો કે આપણે અહીંયા આ પાણીનું એક ટીપું છે. હવે આ જે ટીપું છે એમાં આપણે પહેલા શું કરશું, સાદી હરી અડાડશું તો તે ટીપાનું સ્પ્રેડિંગ થતું નથી. અને પછી આ બાયો નવ્વાણું છે, આ બાયો નવ્વાણું વાળી હરી છે તે એમાં અડાડશું આપણે. તો આ બાયો નવ્વાણું છે. તો હવે જોઈએ તો આ ટીપાનું સ્પ્રેડિંગ છે તે કેટલે સુધી થાય છે તે આપણે જોઈ શકીએ. તો હજુ પણ સ્પ્રેડિંગ છે તે ચાલુ છે. તો આને લીધે ફાયદો શું થશે કે દવા છે તે જ્યારે તમે પંપમાં આ બાયો નવ્વાણું નાખેલી દવા છાંટશો ત્યારે તે દવા છે તે નીચે રૂપે જમીનમાં ન જતા પાનમાં સ્પ્રેડિંગ થઈ જશે. એક ટીપા કેટલું સ્પ્રેડિંગ થયું છે તે તમે અહીંયા જોઈ શકો છો. હજુ પણ સ્પ્રેડિંગ છે તે તેનું ચાલુ છે, તે આપણે જોઈ શકીએ છીએ. તો એક જ બાયો નવ્વાણું નાખવાથી એક જ પાણીનું ટીપું છે તે આટલો એરિયા છે તે કવર કરે છે. તો તે રિઝલ્ટ આપણે જોઈ શકીએ છીએ. એવી જ રીતના બાયો નવ્વાણું છે તે જેમ સ્પ્રેડિંગનું કામ કરે છે એવી રીતના મિક્સિંગ એજન્ટ તરીકેનું પણ કામ કરે છે. દવાને પાણીને સો પાણી સાથે સો ટકા મિક્સ કરે છે. અને આપણે જે સ્ટીકર વાપરીએ છીએ તે સ્ટીકર પણ આ જ બાયો નવ્વાણુંમાં આવી જાય છે. મતલબ પ્રોડક્ટ એક જ છે જેમાં સ્પ્રેડર પણ આવે છે, સ્ટીકર પણ આવે છે અને મિક્સિંગ એજન્ટ પણ આવે છે. ચલો આપણે સ્ટીકિંગનો ડેમો પણ કરીએ. તો અહીંયા આપણે બે ગ્લાસ છે અને તે બે ગ્લાસમાં આપણે એક ગ્લાસમાં બાયો નવ્વાણુંનો ઉપયોગ કરશું, બીજા ગ્લાસમાં નહીં કરશું. જેમ કે અહીંયા આપણે બાયો નવ્વાણું નાખેલી છે, બરોબર? તો આ બાયો નવ્વાણું છે.
આ ગ્લાસમાં ઉપયોગ કરેલો છે, આ ગ્લાસમાં ઉપયોગ કરેલો નથી. તો હવે આ બંને પાન છે તેને આપણે જોશું કે બંને પાન પલાળવાથી કેટલો ફરક પડે છે. તો આ ગ્લાસમાં એકમાં ઉપયોગ કરેલો છે, એકમાં ઉપયોગ કરેલો નથી. તે બંને ગ્લાસમાં મેં અડધું અડધું પાન છે તે પલાળ્યું છે અને હવે આપણે બહાર કાઢશું. તો આ બંને પાન છે તે આપણે આમાં ફરક જોઈ શકશું, આગળ અને પાછળનો ફરક પણ જોઈ શકશું. અહીંયા તમે જોશો તો આમાં ઉપયોગ કરેલો છે, આમાં ઉપયોગ નથી કરેલો. તો અહીંયા દવા ખરી ગઈ છે, આમાં દવા છે તે સ્પ્રેડિંગ એવું ને એવું છે. તો આ આપણે તફાવત છે તે જોઈ શકીએ. તો આવી રીતના બાયો નવ્વાણું છે તે મિક્સિંગ એજન્ટ તરીકે પણ કામ કરે છે, સ્ટીકર તરીકે પણ કામ કરે છે અને સ્પ્રેડર તરીકે પણ કામ કરે છે, જેથી કરીને આપણી દવાનું રિઝલ્ટ પચીસથી ત્રીસ ટકા વધી જાય છે. કોઈ પણ ફૂગનાશક, જીવાતનાશક કે ઈયળનાશક દવા સાથે ખાલી પંપમાં ત્રણ એમએલ બાયો બાયો નવ્વાણું મિક્સ કરશો તો તે દવાનું રિઝલ્ટ પચીસ ત્રીસ ટકા વધી જશે. એટલે કે પંદર દિવસ સુધી રિઝલ્ટ મળતું હશે તો બાવીસ ત્રેવીસ દિવસ સુધી પણ રિઝલ્ટ એનું લંબાઈ શકશે. તો આવી રીતના બાયો નવ્વાણું ઓછા ખર્ચામાં, આનો પંપ દીઠ ખર્ચો ફક્ત સાત રૂપિયાનો થાય છે. તો સાત રૂપિયાના ખર્ચામાં તે દવાનું પચીસ ત્રીસ ટકા રિઝલ્ટ વધારવાનું કામ કરે છે. તો આ માહિતી હતી બાયો નવ્વાણું વિશે. Thank you, thank you very much.